જયેશ રાદડિયાના ચેતવણીભર્યા નિવેદનને અલ્પેશ કથિરિયાનું મજબૂત સમર્થન. સુરતના પ્રખ્યાત નેતા જયેશ રાદડિયાના ચેતવણીભર્યા નિવેદનને સમાજસેવી અલ્પેશ કથિરિયાએ જાહેરમાં મજબૂત સમર્થન આપ્યું છે. રાદડિયાએ વિરોધીઓને ચેતવણી આપતા જણાવ્યું હતું કે કોઈની હિંમત નથી કે અમને હેરાન કરી શકે. આ નિવેદન પર કથિરિયાએ કહ્યું કે જયેશભાઈના સમર્થકો જ આવા વિરોધીઓને પાઠ ભણાવવા પૂરતા છે. તેઓએ વધુમાં ઉમેર્યું કે જયેશભાઈ તેમના પિતા વિઠ્ઠલ રાદડિયાની વારસાને આગળ વધારી રહ્યા છે, જેમણે સમાજ માટે અમૂલ્ય યોગદાન આપ્યું હતું.
હમણાં જે શાહી સમૂહ લગ્ન જામકંડોરણા મુકામે જે આયોજિત હતું ને, એ આ પ્રોગ્રામની અંદર એમણે વક્તવ્યમાં આ વાતને વણી છે. આ વાતને કઈ બાબતે એમણે કીધું છે, કયા ટપોરી છે, કયા વ્યક્તિ છે, કોણ છે, એમની કોઈ સ્પષ્ટતા નથી કરી. પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીઓથી એમને કોઈ ફેર પણ નથી પડતો, કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને ભોં ભેગા કરી દીધા છે. એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈ પણ પ્રકારનું નિશાન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે.